તો આ લેટરનું પણ યોગ્ય જગ્યાએ સરકારમાં તપાસ કરાવીશ.
કે જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની વાત કરે છે એ તો એમના ભાણિયા થાય છે. આ પાર્ટીના કેટલાક લોકોએ આરટીઆઈ કરીને આ રોડને નહીં થવા દેવા માટે અને રોડને કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા.
લાંબા સમયથી આદિવાસી વિસ્તાર અને દક્ષિણ ગુજરાતનું એ રાજકારણ એ ગરમાયેલું છે. ક્યારેક Chaitar Vasava તો સામે Mansukh Vasava એ આક્ષેપ અને પ્રત્યાક્ષેપો કરતા હોય છે. તેની વચ્ચે હવે એક જ પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ આમને સામને આવ્યા છે. જે સમાચાર સામે આવી રહ્યા છે, નર્મદામાં ભાજપના સાંસદ અને ભાજપના ધારાસભ્ય આમને સામને આવ્યા છે. Mansukh Vasava અને ધારાસભ્ય Darshna Desmukh એ સામ સામે આવ્યા છે. નનામો પત્ર વાયરલ થયા બાદ નર્મદાનું રાજકારણ છે તે ગરમાયું છે. સાથે ધારાસભ્ય Darshna Desmukh સામે આડકતરી રીતના ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા મનસુખ વસાવાએ. 7 ડિસેમ્બરે સાંસદ મનસુખ વસાવાએ લગાવ્યા હતા આરોપ. મનસુખ વસાવાના આરોપ બાદ દર્શના દેશમુખે આપ્યો છે વળતો જવાબ. ભ્રષ્ટાચારના આરોપ સાબિત કરે નહીં તો માનહાનિનો દાવો કરીશ તેવું દર્શના દેશમુખે કહ્યું છે. સાથે જ Mansukh Vasava સામે કોર્ટમાં જવું પડે તો પણ જઈશું તેવું પણ નિવેદન આપ્યું છે. જે રીતના એ દક્ષિણ ગુજરાતમાં Mansukh Vasava અને સામે એ આમ આદમી પાર્ટીના Chaitar Vasava એ ચર્ચાઓમાં રહેતા હોય છે અને જે રીતના મનસુખ વસાવાએ થોડા દિવસો પહેલા એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહ્યું હતું કે આમ આદમી પાર્ટીની સાથે ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક નેતાઓ એ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને સાથે જ જ્યારે વાત આવે પુરાવાની ત્યારે ચૈતર વસાવાએ પણ કહ્યું હતું કે Mansukh Vasava એ પુરાવા જાહેર કરે નકર માનહાનિનો કેસ કરવામાં આવશે. ત્યારબાદ હવે જે રીતના Mansukh Vasava ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓનું કહી રહ્યા હતા તેમાં હવે Darshna Desmukh છે, નાંદોદના ધારાસભ્ય, તેઓ પણ સામે આવ્યા છે. તેમને પણ મનસુખ વસાવાના આક્ષેપનો વળતો જવાબ આપ્યો છે અને વળતો જવાબ આપતા તેમને મનસુખ વસાવાને પણ કહ્યું છે કે તેઓ એ ક્યાંક ને ક્યાંક અંદરો અંદરની રાજનીતિ રમી રહ્યા છે, આક્ષેપો જે કરી રહ્યા છે તેના પુરાવા જાહેર કરે નકર અમે પણ કોર્ટની અંદર જઈ અને માનહાનિનો કેસ કરશું. શું આક્ષેપ કર્યા હતા મનસુખ વસાવાએ અને સામે જવાબ આપતા નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખે શું કહ્યું, આવો બંને જોઈએ.
એ જો આ લેટર છે, આ લેટર છે નનામો લેટર, પણ આવા લેટર અગાઉ પણ અવારનવાર આવતા રહ્યા છે, પણ છતાં હું આટલું બોલ્યો છે, હું સમજી શકો છો કે હું સીધું નામ પર નથી, પણ લેટરમાં ઉલ્લેખ છે ને હું પણ આ લેટર મને પણ મળે છે. આ લેટર મને સંબોધીને લખ્યો છે અને અલગ અલગ જગ્યાએ એને બધે મોકલ્યો છે. બહુ લોકોને જેને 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 મળ્યો છે એવા લોકો મને ફોન કરે છે. તો આ લેટરનું પણ યોગ્ય જગ્યાએ સરકારમાં તપાસ કરાવીશ અને જે પણ હશે એમાં મેં તમને મીડિયા સમક્ષ કીધું કે ભાજપ સાથે જોડાયેલો કોઈ પણ ચૂંટાયેલો આગેવાન હશે કે કોંગ્રેસનો હશે કે આમ આદમી પાર્ટીનો, કોઈની અમે છોડવાના નથી. તો આ તમને બધાને ખબર છે, હું લઈ કહી શકું છું આમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ શકે કે એમાં બધી જ રીતના પુરાવા પણ જોઈએ, બધી રીતના પુરાવા પણ છે. જ્યારે જે આજે મેં તમને પત્રમાં, પત્ર તમારી પાસે છે, એ મારી પાસે પણ છે, મારી પાસે પણ છે. અને હું આ પ્રદેશમાં હું જાણું છું, એક બે દિવસમાં એક વરિષ્ઠ નેતા છે, એમને એમની ગાઈડલાઈન લઈ અને ફરી તમને પત્રકાર પરિષદ બોલાવીને જે પણ હશે તે, કારણ કે જે પત્ર લખ્યો છે તમને ખ્યાલ છે કે નામ છે બધાના આખા પત્રની અંદર, પણ એમાં સહી નથી. અને આવા પત્ર આ પૂરતો નહીં, અગાઉ પણ આવ્યા છે અને આજે હમણાં જે નામો છે એ જ રીતના ક્યાંક ક્યાંક થોડા થોડા બદલાતા રહે, પણ એ જે બી હશે તે, પણ આ પ્રકારનો જે Narmada જિલ્લાની અંદર એક બધાને મિલીભગતથી એ પ્રકારનો એક ભ્રષ્ટાચાર ચાલે છે, તોડ પાણી થાય છે, એ મારે અટકાવવું છે. આ છે આમાં અમારી એક કોંગ્રેસના એક નેતાનું નામ છે રણજીતનું, એ એને આમાં એની પાસે બી આ લોકો ગયા હતા અમુક લોકો, અથવા તો એને ખબર પડી હતી, એને ધમકાઈ કાઢ્યા હતા કે મારા બાપા આવા આવી જગ્યાએ પૈસા લીધા નથી. એ પણ આમાં પત્રની અંદર એને ઉલ્લેખ કર્યો છે.
મારા જ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે, ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો, આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. ત્યારે હું એમને કહેવા માગું છું કે એમણે થોડા સમય પહેલાં એમણે કહ્યું હતું કે હું ચૈતરભાઈ વસાવાને સમર્થન કરું છું, પરંતુ મારે એમને કહેવું છે કે એ જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની વાત કરે છે એ તો એમના ભાણિયા થાય છે અને એ પોતે સમર્થન કરે છે એવું એમણે એક વિડીયોના માધ્યમથી સમગ્ર સમાજને, સમગ્ર લોકોને એ જણાવ્યું છે. ત્યારે એમનો પોતાનો ફેમિલી મેમ્બર હોય અને એમના પરિવારનો વ્યક્તિ હોય એ પોતે સ્વીકારે છે કે હું સમર્થન કરું છું, તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની એમને શું જરૂર પડી? એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું કે એમને મારા ઉપર આરોપો લગાવવા પડે છે? મારો વિધાનસભા ક્ષેત્ર છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને મારા વિસ્તારમાં જૂનારાજ ગામમાં જે ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી હતી, એ જૂનારાજ ગામનો રોડ પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંજૂર થયો છે. એ રોડનું કામ પણ ચાલુ હતું, પરંતુ આજ આ પાર્ટીના કેટલાક લોકોએ આરટીઆઈ કરીને આ રોડને નહીં થવા દેવા માટે અને રોડને કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા. આ જ્યારે પદયાત્રા કરવા માટે આવી ત્યારે મારે મનસુખભાઈ સાહેબને એટલું પૂછવું છે કે જુનારાજ એ એમનું ગામ છે, એ ગામનો સરપંચ, એ ગામના તાલુકા પંચાયતના સદસ્ય, એ બધા જ એમના પરિવારના છે, ગોપાળભાઈ, જિગ્નેશભાઈ અને કલ્પેશભાઈ. જ્યારે કોઈક વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય તો શું એમને નહીં જાણમાં હોય? એમને કોઈ જાણકારી નહીં મળી હોય એમને આ વિષયમાં? એમણે એને રોકવાનો પ્રયત્ન નહીં કર્યો હોય? ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને ઝાંખપ લગાડવાનો આજે જૂના રાજમાં ભારતીય જનતા પાર્ટીના સરકાર દ્વારા અનેક એવા વિકાસના કામો થયા છે, એ ત્યાંના સરપંચ જિજ્ઞેશભાઈએ જણાવેલું છે. એ પોતે પણ કહે છે કે અમે લોકો તો જન્મ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, છતાં પણ આજે એક વિરોધ પાર્ટીનો માણસ આવીને ત્યાંથી પદયાત્રા કરે છે અને સરકારની ખોટી ખોટી વાતો કરે છે. ત્યારે આ પદયાત્રા દરમિયાન પણ જે ગામના લોકો જોડાયા, એ ગામના લોકો એમના સંબંધી બધા છે. તો મારે એમને પૂછવું છે કે આ બધી વાતની જાણકારી શું તમને નહીં મળી હોય? મને કહે છે કે ભાઈ કલ્પેશભાઈ વસાવા મારી સાથે સતત સંપર્કમાં રહે છે, તો એ જણાવે મને. મારું મોબાઈલના લોકેશનો જુએ, મારા મોબાઈલમાં કેટલા કોલ ડિટેલ્સ એ કઢાવે, કઈ દિવસે હું એમની સાથે સંપર્કમાં હતી, કયા દિવસે મેં એમની સાથે વાત કરી હતી. છેલ્લા 2 વર્ષમાં એ કલ્પેશભાઈ સાથે હું મળી નથી કે વાત નથી કરી. અને મને ખોટી રીતે ચૈતરભાઈ વસાવા સાથે સમર્થન કરું છું, સમર્થન કરું છું કરીને જે સંડોવવાનો પ્રયત્ન કરે છે અને મારી પ્રતિષ્ઠાને જે ઝાંખપ લગાડવાનું કામ કરે છે, એમના જેવા વડીલ વ્યક્તિ તરીકે એ જ્યારે આવી વાહિયાત વાતો કરતા હોય પોતાની જ પાર્ટીની એક દીકરી માટે, એ જે શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે એ ખરેખર ખૂબ જ દુઃખદાયક છે.